નમસ્કાર, News of Gandhinagar daily headlines today. કોટામાં કોટાનો વિરોધ કરતી અરજી એસસીએ ફગાવી. ગાંધીનગરના કલોલમાં દીકરીના મોતની શંકાના કારણે સસરાએ જમાઈને મોતને ઘાટ ઉતાર્યો. બનાસકાંઠામાં લૂંટ મચાવનાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિ. અડાલજ ખાતે હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલનું લોકાર્પણ કરતા ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ. તંત્રી સ્થાનેથી શેરબજાર સળંગ પાંચ દિવસ તૂટ્યું. સેન્સેક્સમાં અઢારસો પોઈન્ટની વોલેટિલિટી. ગઝલની ગુંજતી સરગમ. વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં બળવો, ભાજપના મેન્ડેટવાળા પ્રમુખ ઉપપ્રમુખને ઓગણીસમાંથી માત્ર છ મત. નવરાત્રી બે હજાર ચોવીસ બહેનો માતાઓને સશક્ત બનાવવી નવ સરકારી યોજનાઓની માહિતી. બેંકની નકલી શાખા બનાવી લાખો રૂપિયા પડાવી લોકોને નોકરી પર રાખ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માણસામાં બસો ચુમ્માલીસ કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું. પાંચ ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય નવલી નવરાત ગરબો, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. લીલું ઘાસ પણ કેસરી રંગથી રંગી નાખો. વાંચવા જેવું, જાણવા જેવો લેખ, ભરત વૈષ્ણવ. શ્રી મોદીજીની સરકાર બે હજાર છત્રીસમાં ગાંધીનગરમાં ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કરવા સંકલ્પબદ્ધ હોવાનું જણાવતા શ્રી અમિતભાઈ શાહ. ગાંધીનગરમાં નવરાત્રિમાં આઠમની રાત્રે થતી ભવ્ય મહાઆરતીના પ્રણેતા. રાતોરાત સ્ટાર બની જૂનાગઢની રીવા બારમેડા. કાંદિવલીમાં કેઆરસી ખાતે રાસ ગરબાનું આયોજન. અમદાવાદની Swaranjali singing academy and studio દ્વારા શ્રી ટાગોર હોલ, અમદાવાદ મુકામે યમન કો નમન નામે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.